એક ગુજરાતી વેપારીએ યુએસએમાં રહીને એવા ભયંકર ગુના કર્યા અને તેના ગુનામાં તેના સાથીઓ કોણ હતા? આ સાથીઓ હતા યુએસએના પોલીસ વિભાગના કેટલાક ચીફ અધિકારીઓ. આ પોલીસ અધિકારીઓએ ગુજરાતી વેપારી સાથે મળીને એટલા ઘૃણાસ્પદ ગુના કર્યા કે જ્યારે એફબીઆઈએ આ આખા કેસનો પર્દાફાશ કર્યો ત્યારે તેમના પગ નીચેની જમીન સરકી ગઈ કે અમારી જ પોલીસ આ ઉપયોગ કરીને એક ગુજરાતી વેપારી આટલા વર્ષો સુધી પોતાને કેવી રીતે બચાવી રાખી શકે? આ ગુજરાતી વેપારી કોણ હતો અને તેણે તે અધિકારીઓને કેવી રીતે પોતાની લાલચ આપીને તેમને પોતાની જાળમાં ફસાવ્યા? તેમણે પણ તેમની સાથ આપવો પડ્યો શા માટે? આખી ક્રાઇમ સ્ટોરી શું છે તેની વિગતે ચર્ચા કરીશું. આપ જોતા રહો UJJAS TV, હું આપની સાથે ચેતન. આપણી આજની ક્રાઇમ સ્ટોરીની શરૂઆત યુએસએના લુઝિયાના રાજ્યથી થાય છે. ત્યાં રહેતા 45 વર્ષના એક ભારતીય વેપારી, જેમનું નામ ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલા. તેઓ મૂળ ગુજરાત ભારતથી છે અને ઘણા વર્ષોથી યુએસએમાં રહી રહ્યા છે. તેઓ ત્યાંના એક જાણીતા વેપારી છે. ચંદ્રકાંત પટેલની પૃષ્ઠભૂમિ જોઈએ તો તેઓ ઘણા વર્ષો પહેલા ભારતથી લુઝિયાનામાં સ્થળાંતર થયા હતા. જેમ કે તેમને ખબર છે કે જ્યાં કોઈ વ્યક્તિ નવો નવો આવે છે ત્યાં તે પહેલાં નાની મોટી નોકરીઓ કરે છે, જેમ કે કોઈ ફેક્ટરીમાં કામ કરવું કે દુકાનમાં કામ કરવું. પટેલે પણ આવી જ રીતે લુઝિયાનામાં આવીને પહેલાં નાના મોટા કામ શરૂ કર્યા. ખૂબ મહેનત કરીને તેમણે ત્યાં એક કોર્નર શોપ ખરીદી, જેને તે યુટિલિટી સ્ટોર પણ તમે કહી શકો છો. ત્યારબાદ તેમણે મહેનત કરી અને તેમની મહેનત ફળી અને આજુબાજુના વિસ્તારોમાં પણ તેમણે આવી દુકાનો લીઝ એટલે કે ભાડા પર લેવાનું શરૂ કર્યું. આ રીતે તેમણે પોતાનો વ્યવસાય વધારવાનું શરૂ કર્યું. આની સાથે જ તેમનો ધંધો જામી જતા પટેલે 2-3 પેટ્રોલ પંપ ખરીદી લીધા, જેના કારણે તેમની આવક અનેક ગણી વધી ગઈ. રિપોર્ટ અનુસાર પટેલે સબવે નામની ફૂડ ચેઇનના પણ અનેક સ્ટોર ખોલ્યા, જે તેમના નિયંત્રણ હેઠળ હતા. આ રીતે માત્ર થોડા જ વર્ષોમાં પટેલે પોતાનો આખો ધંધો સ્થાપિત કરી દીધો અને ચંદ્રકાંત પટેલ લુઝિયાનામાં એક જાણીતા મોટા વેપારી બની ગયા. આટલા ટૂંકા સમયમાં આટલો મોટો વ્યવસાય ઊભો કરવો ઘણા લોકો માટે શંકાની નજરે જોવામાં આવતો હતો કે આટલા ઓછા સમયમાં આટલી દુકાનો, આટલા બધા સ્ટોર એક જ વ્યક્તિએ કેવી રીતે ખરીદી લીધા? જે લોકો શંકા કરી રહ્યા હતા તેમની શંકા કરવી બિલકુલ યોગ્ય હતી, કારણ કે પટેલ જે રીતે ભોળો અને સાફ સુથરા દેખાઈ રહ્યો હતો તેની પાછળ તેઓ બીજા કેટલાક ધંધા પણ કરી રહ્યા હતા, જેની વિશે આસપાસના લોકોને ખબર પણ નહોતી. પટેલે છુપી રીતે એક ગેરકાયદેસર કામ શરૂ કર્યું હતું, જે આપણા કોમ્યુનિટીના લોકોને જેમની પાસે વિઝા નથી કે કોઈ કાયદેસર દરજ્જો, લીગલ સ્ટેટસ નથી, તેમને એક ખાસ વિઝા કેટેગરી આપવામાં આવતા હતા. આ માટે તેઓ નકલી દસ્તાવેજો અને નકલી પોલીસ રિપોર્ટનો ઉપયોગ પણ કરતા હતા. જો તમને લાગતું હોય કે આ તો એક નાનું વિઝા કૌભાંડ છે, તો જરા રાહ જુઓ. પટેલે આ કૌભાંડ ચલાવવા માટે ત્યાંની સ્થાનિક પોલીસને પણ પોતાની સાથે મેળવી લીધી હતી. અને અહીં વધુ એક ખતરનાક વાત એ છે કે આ પોલીસ સામાન્ય કોન્સ્ટેબલ કે કર્મચારી નહોતા, પરંતુ પોલીસ સ્ટેશનોના ચીફ એટલે કે મુખ્ય અધિકારીઓના કૌભાંડમાં તેઓ સામેલ હતા. એક બે નહીં, પણ તે વિસ્તારના આસપાસના ત્રણ ત્રણ પોલીસ વિભાગોના ચીફ જેની સાથે મળેલા હતા. જેમ આપણા દેશમાં કોઈ અપરાધી પોલીસ સાથે સાંઠગાંઠ રાખે છે, તેમ પટેલે તેમની લાંચ આપીને તેમને પણ વશમાં કર્યા હતા. આ ત્રણ ત્રણ ચીફની સંડોવણીને કારણે યુએસમાં આ સમાચાર ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા કે એક ભારતીય દેશી વેપારીએ યુએસની પોલીસને પણ આ કૌભાંડમાં પોતાની સાથે સામેલ કરી લીધી હતી. તો આ કૌભાંડ શું હતું? ચાલો જાણીએ કે તેઓ આ બધું કેવી રીતે કરી રહ્યા હતા. યુએસમાં ઓક્ટોબર 2000માં એક કાયદો પસાર થયો, જેમાં એક ખાસ કેટેગરીના વિઝાની જાહેરાત કરવામાં આવી હતી, જેને you visa તરીકે નામ આપવામાં આવ્યું હતું. આ વિઝાની જરૂરિયાત શું હતી? આ વિઝા એવા લોકો માટે હતો જેમના પર યુએસએમાં કોઈ ગુનો થયો હોય અને જેમની પાસે વિઝાનો ઓછો સમય બાકી હોય અથવા વિઝા ન હોય. આ ગુનાઓમાં સામાન્ય લૂંટ, આર્મ રોબરી એટલે કે અપરાધી પાસે બંદૂક હોવી અથવા તો ગુના દરમિયાન માનસિક કે શારીરિક રીતે આઘાત લાગ્યો હોય તેવા બનાવો સામેલ થતો હતો. આ કેટેગરીમાં ભોગ બનનાર વિક્ટમને સરકાર તેમના આધારે આગળ વિઝા આપતી હતી અને કાયમી રહેઠાણ માટે ગ્રીન કાર્ડ પણ આપી શકતી હતી. ચંદ્રકાંત પટેલે ઉર્ફે લાલાએ પોતાનો દેશી જુગાડ લગાવીને એક યુક્તિ બનાવી કે તેઓ આ વિઝા યોજનાનો દુરુપયોગ કરશે. તેના ઓળખીતા દુકાનદારો, જેમ કે કર્મચારી રાખ્યા હોય અને તેમના વિઝા પૂરા થવાના હોય, તેઓ પટેલ પાસે જતા. પટેલ પોતાની દુકાનનો ઉપયોગ કરીને એ તે જગ્યાને નકલી આર્મ રોબરી હથિયાર સાથે લૂંટ કરાવતો, જેના કારણે તે વ્યક્તિને આ કેટેગરીમાં વિઝા મળી શકે. જો તમે વિચારી રહ્યા છો કે આની પોલીસ રિપોર્ટ તો સાચી હોવી જોઈએ, તો તેના માટે જ પટેલે આ પોલીસ ચીફને લાંચ આપી હતી. તેઓ ખોટા રિપોર્ટ બનાવતા હતા. વાસ્તવમાં ત્યાં કોઈ ગુનો થતો નહોતો, બસ એક નોંધાયેલી ફરિયાદ થઈ જતી હતી, જેમાં પોલીસ ચીફ સામેલ થઈને તે ગુનાની જાણ કરતા હતા. દાખલા તરીકે પોલીસ ચીફ સહી કરી દેતા કે હા, ફલાણી તારીખે એક દેશી વ્યક્તિ પર સશસ્ત્ર લૂંટ થઈ હતી અને તેના કારણે આ વ્યક્તિને માનસિક કે શારીરિક રીતે આઘાત લાગ્યો હશે, તેથી આ કેટેગરી હેઠળ તેને વિઝા આપવામાં આવે.
પોલીસના રિપોર્ટ અનુસાર તેમણે લગભગ 300 જેટલા આવા કેસ કર્યા હતા, જેમાં ઘણી સંખ્યામાં લોકોને વિઝા પણ મળી ગયા હતા. એકવાર પોલીસે રિપોર્ટ બનાવી લીધો કે આવું થયું હતું, પછી તે વ્યક્તિ પોલીસ રિપોર્ટ લઈને બાકીના દસ્તાવેજો ભરીને ઇમિગ્રેશન વિભાગમાં જઈને you visa કેટેગરીમાં વિઝા મેળવી લેતો હતો. આ રીતે પટેલે પોલીસવાળાઓ સાથે મળીને યુએસમાં આખો ગેરકાયદેસર ધંધો ચલાવ્યો હતો. રિપોર્ટ અનુસાર તે પોલીસવાળાને પ્રતિ કેસ $5,000 ચૂકવતો હતો અને જે ગ્રાહક વિઝા લેનાર હતા તેઓ તેને બદલામાં હજારો ડોલર આપતા હતા, જેમાંથી 5,000 પોલીસવાળાને આપતો હતો અને તેણે પોલીસ ચીફ જે હોદ્દાવાળા છે ને સામેલ કરી દીધા હતા. પટેલે લગભગ 10 વર્ષ સુધી આ ગોરખ ધંધો ચલાવતો હતો. આનાથી વધુ ખતરનાક વાત એ છે કે પટેલે પોતે પણ કથિત રીતે બે નંબરની એટલે કે ગેરકાયદેસર રીતે યુએસમાં દાખલ થયો હતો. એવો આક્ષેપ છે કે તેઓ આ જ યુ વિઝાનો ઉપયોગ કરીને પોતાની દુકાન પર નકલી લૂંટ કરાવી હતી અને તેના આધારે ગ્રીન કાર્ડ મેળવ્યું હતું. 2023માં તેણે આ કૌભાંડ કરાવીને પોતાના પર આ નિયમ લાગુ કરાવીને વિઝા મેળવ્યા હતા. આ રીતે એક ગેરકાયદેસર રીતે આવેલો વ્યક્તિ પોલીસને લાંચ આપીને લાખો ડોલર કમાઈ રહ્યો હતો. આ કેસ પર્દાફાશ ત્યારે થયો જ્યારે સત્તાવારે જોયું કે આ 2-3 વિસ્તારમાં જ આ પ્રકારનો કેસ, you visa અરજીઓ વધુ રિપોર્ટ કેમ થઈ રહ્યા છે અને આ ગુનાઓ જેના પર થઈ રહ્યા છે તે મોટા ભાગે ભારતીય પૃષ્ઠભૂમિના કે વેપારીઓ છે. જો કે રિપોર્ટ્સમાં 3 પોલીસ ચીફ સામેલ હતા અને પોલીસ વિભાગે પોતે જ રિપોર્ટને મંજૂરી આપી હતી. તેમ છતાં તેમણે વધુ તપાસ માટે આ કેસ એફબીઆઈને સોંપી દીધો હતો. જ્યારે એફબીઆઈએ આખી કડી જોડી અને જોયું કે 300થી વધુ લોકોએ એક જ પ્રકારનો ગુનો કરીને એક જ પ્રકારનો વિઝા લીધા છે, ત્યારે તેમને શંકા ગઈ. પછી તેમણે વિઝા લેનાર એક બે લોકોને પોતાની રીતે તપાસ કરી અને તે લોકોને જણાવ્યું કે અમે પટેલને હજારો રૂપિયા આપ્યા હતા વિઝા આપવા માટે, અમારા પર કોઈ લૂંટ નહોતી થઈ, વાસ્તવમાં કોઈ ગુનો થયો જ નહોતો. અમને ફક્ત એટલું કહેવામાં આવ્યું હતું કે તમને પોલીસ એફઆરઆઈ મળી જશે અને તે લઈને તમારે ઇમિગ્રેશન વિભાગમાં જઈને અરજી કરી દેવાની છે. એફબીઆઈ પાસે પટેલ વિરુદ્ધ પુરાવા પૂરતા હતા. તેમણે તરત જ પટેલની ધરપકડ કરી લીધી. જ્યારે તે ધરપકડ થઈ ત્યારે પોલીસને ખબર હતી કે પટેલ મુખ્ય વ્યક્તિ છે, પરંતુ તેમણે એ પણ જાણવું હતું કે તેને આ ખોટા રિપોર્ટ કેવી રીતે મળી રહ્યા હતા અને પોલીસ ચીફ આવું કેવી રીતે કરી શકે. પટેલ સાથે સખ્તાઈથી થતાં તેમણે બધું જણાવી દીધું. તેણે પોલીસ ચીફના નામ અને તેમની તસવીરો પણ બતાવી દીધી. એફબીઆઈ પણ ચોંકી ગઈ કે એક વ્યક્તિએ અમારા જ માણસોને પોતાની સાથે મેળવીને આ ગુનો કર્યો. પટેલ કથિત રીતે પ્રતિ કેસ $5,000 તે ચીફને આપતો હતો, કારણ કે આ ત્રણેય ચીફ જુદા જુદા વિસ્તારોના હતા. જ્યારે પોલીસને આ ચીફ પર કાર્યવાહી કરી ત્યારે આ સમાચાર આખા દેશમાં આગની જેમ ફેલાઈ ગયા, કારણ કે આ ખૂબ જ સંવેદનશીલ મામલો હતો. હવે જે સેંકડો લોકો આ કૌભાંડ દ્વારા વિઝા કે ગ્રીન કાર્ડ મળ્યા હતા, તેમના પર પણ પોલીસનો સકંજો કડક થવાનું શરૂ થઈ ગયું. પટેલની ધરપકડ આ વર્ષે જુલાઈમાં મહિનામાં થઈ હતી અને અહીં ઉલ્લેખ કરવો જરૂરી છે કે પટેલે not guilty, દોષિત નથી હોવાની અરજી પણ કરી છે અને તેણે કહ્યું છે કે પોલીસવાળાઓએ પૈસા આપવા સિવાય મારી બીજી કોઈ ભૂમિકા નથી. જે પોલીસ અધિકારી સામેલ હતા તેઓએ હાલમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમની સામે કેસ ચાલી રહ્યો છે. તેમની સુનાવણી આવતા વર્ષે એટલે કે માર્ચ મહિનામાં શરૂ થશે. પટેલ પર કથિત રીતે 62 જેટલા ગુનાઓ લાગવામાં આવ્યા છે, જેમાં મની લોન્ડરિંગ, મેલ ફ્રોડ, લાલચ અને વિઝા ફ્રોડનો સમાવેશ થાય છે. સરકારી વકીલોના મતે જો પટેલ દોષિત ઠરે તો તેને ઓછામાં ઓછા 50થી 60 વર્ષની જેલની સજા થઈ શકે છે. તેનો અર્થ એ છે કે તેની બાકીની જિંદગી જેલમાં વિતાવશે તે. હાલમાં કેસ કાર્યવાહીમાં થવાની બાકી છે. આ કેસમાં ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ, મુખ્ય આરોપી પટેલ, લાલા અને આ કેટેગરીમાં વિઝા મેળવનાર કેટલાક લોકો પકડાઈ ગયા છે. હવે જે અન્ય 300 જેટલા લોકો વિઝા લીધા હતા તેઓ પણ ડરના માર્યા અહીં તહીં ભાગી રહ્યા છે, કારણ કે સમાચાર વાયરલ થઈ રહ્યા છે. આ યુએસમાં એક ખૂબ જ આઘાતજનક કેસ હતો. આ કેસ અનોખો કેસ હતો. તમે કોમેન્ટમાં તમારા અભિપ્રાય જરૂર જણાવજો. ચંદ્રકાંત પટેલે જે કર્યું તેના માટે તેમને કેટલી સજા મળવી જોઈએ અને શું તેની સાથે સંડોવાયેલા પોલીસ અધિકારીઓને પણ પટેલ જેટલી જ સજા મળવી જોઈએ કે નહીં, એકવાર જરૂર કમેન્ટ કરજો.